સુરતમાં કોંગ્રેસ દ્વારા આ*તં*કવાદના વિરોધમાં આ*તં*કવાદની અંતિમ યાત્રા કાઢી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પુણાગામ વિસ્તારમાં પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરી વિવિધ બેનરો સાથે આ*તં*કવાદની અંતિમ યાત્રા કાઢીને વિરોધ નોંધાવ્યો હતો. પાકિસ્તાન સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુણાગામ ખાતે જે પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવેલો છે એ હુમલાની વિરોધમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આતંકવાદીની જે અંતિમ યાત્રા કાઢી અને સીતાનગર ચોક ખાતે આતંકવાદીને ફાંસી આપવાનો કાર્યક્રમ હતો અને આપના માધ્યમથી આજે દેશની જે સમગ્ર દેશ સહિત સમગ્ર લોકોની જે માંગણી અને લાગણી છે એ આપના માધ્યમ થકી પ્રધાનમંત્રી સુધી પહોંચાડવા માંગીએ છીએ કે આજે આ દેશ તમારા નિર્ણયની રાહ જોઈ રહ્યો છે. દરેક વખતે તમે લાલ આંખ કરવાની વાત કરો છો, છપ્પન ઇંચની છાતીની વાત કરો છો, તો આજે તમામ પક્ષો આપની સાથે છે, તો ઝડપથી નિર્ણય કરો અને પાકિસ્તાન ઉપર ઘા કરી અને એક ઘા અને બે કટકા કરી અને આ દેશની જે સાચી તાકાત છે તાકાત બતાવવાની આજે પરિસ્થિતિ આવીને ઊભી છે. કારણ કે આજે દેશભક્તિ તો આપણે દર વખતે બતાવીએ છીએ, પણ આજે દેશની શક્તિ બતાવવાનો સમય છે, ત્યારે આપ ઝડપથી નિર્ણય કરો, ઉઠાવો હથિયારો અને દેશની સેનાને આદેશ કરો કે જેથી કરીને પાકિસ્તાનના નકશામાંથી રાતોરાત ગાયબ કરી દે. કારણ કે ઇન્દિરા ગાંધીએ જ્યારે રાત્રે આ પ્રકારનો હુમલો થયો હતો ત્યારે ઇન્દિરા ગાંધીએ પણ રાતોરાત આ પ્રકારે હુમલો કરી અને જે પ્રમાણે પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી અને પાકિસ્તાનના બે કટકા કરી અને બાંગ્લાદેશને જન્મ આપ્યો હતો, તો આજે ફરી પાછો એવો જ સમય આવેલો છે અને આજે દેશ, સમગ્ર દેશ ઇન્દિરા ગાંધીને યાદ કરી રહ્યો છે કે જો ઇન્દિરા ગાંધી હોત તો આજે આ પાકિસ્તાન નાપાક હરકત ન કરી રહ્યું હોત, તો પાકિસ્તાનને પણ આવો એક ફરીથી સબક શીખવાડવાની સમય છે.
આજે આ સમયે વિરોધ કરવાનો નથી, આ સમયે દેશને એક થવાનો સમય છે. પહેલગામની અંદર પાકિસ્તાન તરફથી જે આતંકવાદ વધી રહ્યો છે અને આતંકવાદીઓ દ્વારા આ નિર્દોષ લોકોનો જે ભોગ લીધો છે એની સામે આતંકવાદના જે પૂતળું બનાવી અને એની અંતિમ યાત્રા કાઢીને સીતાનગર ચાર રસ્તા ઉપર એને ફાંસી દેવામાં આવી. અમે સમૂચો દેશ આજે એક જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી અને એક બને. અમારા ખડગેજી અને રાહુલજી દ્વારા પણ સર્વપક્ષી બેઠકમાં સત્તામાં બેઠેલા લોકોને ખુલ્લી છૂટ આપવામાં આવી છે કે અમે તમારી સાથે છીએ, ખતમ કરી દો આ લોકોને. તો અમે પણ ઈચ્છીએ છીએ, દેશના નાગરિક પણ ઈચ્છે છે કે જે રીતે વડાપ્રધાન કહેતા હતા લાલ આંખ કરવાનો સમય આવી ગયો છે, લાલ આંખ કરવાનો. હવે એક પણ નિર્દોષનો જીવ જાય આ દેશને પોસાય એમ નથી, ત્યારે આપણે બધા એક બની અને આને જવાબ આપવાનો ટાઈમ આવી ગયો છે. એટલે આ એમના માટેનો આજનો આ કાર્યક્રમ હતો. એ બધું આપણે કહી શકીએ જે કેવું હોય તે ચૂક એ સરકારે પણ માની છે કે ભૂલ થઈ છે, પણ આવનારા સમયની અંદર આવી કોઈ ભૂલ ન થાય અને એનો ભોગ નિર્દોષ લોકોને ન બનવું પડે એના માટે અમે આ એક સંદેશ આપવા માંગીએ છીએ કે આખો દેશ તમારી સાથે છે, કરો લાલ આંખ અને પાકિસ્તાનના બે ટુકડા કરી અને તમે એને એનો જવાબ આપો.